પટનામાં JDU નેતા સૌરભ કુમારની બદમાશોએ ગોળી મારીને હત્યા કરી દીધી હોવાનું સામે આવ્યું છે. સૌરભ તેની મિત્ર મુનમુન સાથે મધરાત્રે 12 વાગ્યે કારમાં સવાર થઈને લગ્નના રિસેપ્શનમાંથી પરત ફરી રહ્યા હતા. દરમિયાન બાઇક સવાર ચાર બદમાશોએ તેમના પર લગભગ 5 રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. સૌરભ કુમારને માથામાં બે ગોળી વાગી હતી કે જેથી તેઓનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું, જ્યારે તેના મિત્ર મુનમુન કુમારને ત્રણ ગોળી વાગી હતી કે જેને ગંભીર હાલતમાં હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે સૌરભ કુમાર પણ પ્રોપર્ટી ડીલિંગનું કામ કરતો હતો કે જેની હત્યા બાદ સમગ્ર ગામમાં સનસનાટીનો માહોલ છવાયો હતો. આસપાસના લોકો રસ્તા પર આવી ગયા હતા. લોકોએ ફરીથી પટના રોડ પર જોરશોરથી વિરોધ શરૂ કર્યો, તમામ ગુનેગારોની ધરપકડની માંગ કરી હતી. બીજી તરફ ઘટનાની માહિતી મળતાની સાથે જ પાટલીપુત્ર સીટ પરથી આરજેડી ઉમેદવાર અને લાલુ યાદવની મોટી પુત્રી મીસા ભારતી સૌરભ કુમારના પરિવારને મળ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.